ગારીયાધાર ખાતે આવેલ શ્રીમતી એસ.આર.વાઘાણી કોમર્સ અને શ્રીમતી એમ.એ.તેજાણી આર્ટસ મહિલા કોલેજમાં ગણેશ મહોત્સવની ઉજવણી કરવામાં આવી. ગારીયાધાર ખાતે આવેલ શ્રીમતી એસ.આર.વાઘાણી કોમર્સ અને શ્રીમતી એમ.એ.તેજાણી આર્ટસ મહિલા કોલેજ ખાતે ganesh mahotsav ઉજવવામાં આવ્યો હતો. આ મહોત્સવ અંતર્ગત વિઘ્નહર્તા ભગવાન ગણેશજીની મહાઆરતી અને મહાભોગ પ્રસાદનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગારિયાધારના ગોવિંદભાઈ મોરડિયા, કનુભાઈ ગોપાણી, નાગજીભાઈ બલદાણિયા, નરેશભાઈ મકવાણા, જયેશભાઈ નાકરાણી તેમજ સામાજિક અને રાજકીય આગેવાનો અને મહિલા કોલેજના ટ્રસ્ટી હિમાંશુભાઈ વાઘાણી, કોલેજના આચાર્ય સુરજભાઈ રેવર સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા અને મહાઆરતીનો લાભ લીધો હતો. આ પ્રસંગે ગણેશજીની સ્તુતિ સાથે ગણપતિ બાપ્પા મોર્યાના ગગનભેદી નાદ સાથે વાતાવરણ ગુંજી ઉઠ્યું હતું અને ભક્તોમાં અનેરો આનંદ અને ઉત્સાહ જોવા મળ્યો હતો. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન એનએસએસ યુનિટના પ્રોગ્રામ ઓફિસર મહેશભાઈ પરમાર અને વિલાસબેન દ્વારા ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો. Reporter Ramesh Makwana, Yashvi Gujarat news, Gariyadhar.
હું કૃપાલી ધામેલિયા. શ્રીમતી એસ.આર.વાઘાણી કોમર્સ અને શ્રીમતી એમ.એ.તેજાણી આર્ટસ મહિલા કોલેજમાં એનએસએસ યુનિટ દ્વારા ગણપતિની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં આજ રોજ ગણપતિને મહાભોગ અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ગારિયાધારના અગ્રણીઓ અને કોલેજના ટ્રસ્ટીશ્રીનો પણ ઉપસ્થિત રહ્યા હતા.
હું ડાભી રીટા. આજે છે આ ગણપતિ સ્થાપના નિમિત્તે અમે અમે છે એ મહાભોગનું આયોજન કર્યું હતું. તેમાં ગારીયાધાર તાલુકાના તમામ રાજકીય અગ્રણીઓ, કોલેજના જે ટ્રસ્ટી છે હિમાંશુભાઈ વાઘાણી, આચાર્ય સુરજભાઈ રેવડ, તમામ અધ્યાપક મિત્રો અને કોલેજની તમામ વિદ્યાર્થીની બહેનો દ્વારા આ મહાભોગને છે શાંતિપૂર્ણ રીતે છે પૂર્ણ કરવામાં આવ્યો અને દરેક બહેનો દ્વારા હર્ષોલ્લાસથી છે આમાં ભાગ લેવામાં આવ્યો હતો અને અંતે ગરબા લઈને આ કાર્યક્રમને છે પૂર્ણ કર્યો.